સમાચાર મળી રહ્યા છે. જામનગરમાં રાજ્યમંત્રી રીવાબાના કાર્યાલય બિહાર ચૂંટણીના વિજય ઉત્સવના વધામણા થયા. બિહાર ચૂંટણીમાં ભાજપ એનડીએ ગઠબંધન સરકારની ભવ્ય વિજયની ખુશીમાં રાજ્યમંત્રી Rivaba જાડેજાના કાર્યાલય ખાતે હર્ષોત્સવ સાથે કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ કાર્યકરો સાથે વિજય ઘોષ કરી ફટાકડા ફોડીને ઐતિહાસિક વિજયની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક ભાજપ આગેવાનો, કાર્યકરો અને યુવા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સૌએ બિહારના તમામ આગેવાનો તથા કાર્યકર્તાઓને કુશળ નેતૃત્વ અને અથાગ મહેનત બદલ અભિનંદન પણ પાઠવ્યા હતા.
બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામો આજે આવ્યા ત્યારે બિહારની જનતા જનાર્દને જે આશીર્વાદ, જે ઉત્સાહ, જે ઉમંગ અને જે વિશ્વાસ સંપાદિત કર્યો છે, રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર, માનનીય ગૃહપ્રધાન શ્રી અમિત શાહ સાહેબ ઉપર તેમજ એનડીએના સંયુક્ત ઉપક્રમે આજે એક ઐતિહાસિક જીત મળેલી છે બિહારને, ત્યારે મારે તમામ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિને, પ્રત્યાશીઓને કે જેઓ ખૂબ સરસ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે બિહારના રાજકારણમાં વિકાસની રાજનીતિથી અત્યારે જીત મેળવી રહ્યા છે, તેમને હું ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને પણ વંદન સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અથાગ પ્રયત્ન, પરિશ્રમના કારણે આજે જે ઐતિહાસિક જીત એનડીએના માધ્યમથી બિહારે અંકિત કરી છે, ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. અને એના ઉપક્રમે આજે જામનગર મહાનગરમાં મારા કાર્યાલય અંતર્ગત આજે ખૂબ સરસ બહોળી માત્રામાં કાર્યકર્તાઓની હાજરીમાં અહીં એક ઉજવણીના ભાગરૂપે અમે ફટાકડા ફોડી અને બિહારની જીતને સુનિશ્ચિત વધાવી અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
મનીષ પંડ્યા સાથે ચક્રવાત ન્યૂઝ, જામનગર.